ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરમાં માળખાકીય સુવિધાઓની ગુણવત્તા પર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં પણ રોડ નિર્માણના ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે. સાવલી તાલુકાના મેવલી અને ધનતેજ ગામને જોડતો રોડની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. મેવલી અને ધનતેજ જેવા બે મોટા ગામોને જોડતો આ મહત્વપૂર્ણ માર્ગ આશરે દોઢ મહિના પહેલા જ બનાવવામાં આવ્યો હતો. જો કે ઇજારદાર, માર્ગ મકાન વિભાગની બેદરકારી, નબળી કામગીરી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. રોડ બનાવવામાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાનું અને કોન્ટ્રાક્ટરે માત્ર પોતાના ખિસ્સા ગરમ કરવા ઉતાવળે કામગીરી કરી હોવાના આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે. મેવલી ગ્રામજનો દ્વારા આજે આ રસ્તા પર વિરોધ નોંધવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું કે રોડ પર ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે અને સળિયા દેખાઈ રહ્યા છે. હાથથી સહેલાઈથી રોડના પોપડા ઉખડી જતા હોવાથી તેની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા થયા છે. ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે કે આર એન્ડ બી વિભાગ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતને કારણે આજે મેવલી અને ધનતેજના ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સાવલી તાલુકામાં આવા અનેક કોન્ટ્રાક્ટરો અને તંત્રની મિલીભગતને કારણે સરકાર દ્વારા રોડ રસ્તા માટે ફાળવવામાં આવતી લાખો કરોડોની ગ્રાન્ટનો દુર્વ્યય થયો છે. ગ્રામજનોએ આ મામલે ઉચ્ચ કક્ષાએ તપાસ અને કડક કાર્યવાહીની માંગ કરી છે.
મેવલીથી ધનતેજનો જે નવો માર્ગ બનાવવામાં આવ્યો છે તે માર્ગની અંદર લગભગ ત્રણ કરોડના ખર્ચે બનેલો હોય તેવી પ્રાથમિક તપાસ છે. અને આ ટૂંક જ સમયના વરસાદની અંદર સંપૂર્ણ રોડ છે, તમે તેની જે હાલત તમે જો જોઈ શકો છો, ઠેર ઠેર ખાડા પડેલા છે, રેતી કપચી ઉખડી ગયેલી છે. તો આની અંદર એવું જાણવા મળે છે કે રોડની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય તેવી અમને ગ્રામજનો દ્વારા માહિતી મળેલી હતી. તેના દ્વારા અમે મીડિયા દ્વારા આજે રજૂઆત કરવા માટે આવેલા છે.
આમાં કોને જવાબદાર માનો છો તમે?
આમાં જવાબદાર તો કોન્ટ્રાક્ટર હોઈ શકે છે અને આગળના અધિકારી પણ.
જવાબદાર કોન્ટ્રાક્ટર. હવે અત્યારે હાલમાં આ રસ્તો દોઢ મહિનો થયો નથી, ત્રણ કરોડનો રસ્તો છે, બરાબર. આ સામાન્ય વરસાદમાં આ રસ્તો તૂટી જતો હોય તો પછી ભારે વરસાદ થાય તો આ રસ્તાની શું પોઝિશન થશે? એનું કોઈ અત્યારે જવાબદાર વ્યક્તિ નથી. અમારી યુવા ટોળીએ આ વસ્તુ હાથમાં લીધી છે.
કેટલા કિલોમીટરનો રસ્તો બનેલો?
અત્યારે ચાર કિલોમીટરનો રસ્તો છે આ અને ત્રણ કરોડનો રસ્તો છે. અત્યારે સામાન્ય દસ દસ લાખ રૂપિયા વપરાયા નથી અને સામાન્ય રેતી ચાલુ નદી, કરડ નદીની રેતી ચોપડેલી છે અહીંયા આગળ.